નમસ્કાર મિત્રો, આજે તારીખ 8 ફેબ્રુઆરી 2024ના બજાર ભાવ જોઈશું, જેમાં 20 કિલોના આપણે બજાર ભાવ જોઈશું. અને જો ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી અને દરરોજ બજાર ભાવ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી દરરોજ તમને એક વીડિયો બજાર ભાવનો મળતો રહેશે. કપાસ બીટી 1080થી 1490, લોકવન ઘઉં 512થી 575, ઘઉંના ટુકડાના ભાવ 528થી 601, સફેદ જુવાર 760થી 870, બાજરી 425થી 510, તુવેર 1910થી 2025, પીળા ચણા 1000થી 1200, સફેદ ચણા 1900થી 3000, અડદ 1500થી 1968, મગ 1630થી 2000, દેશી વાલ 2000થી 2500, મઠ 1050થી 1283, કળથી 2155થી 2155, સિંગદાણા 1615થી 1730, જાડી મગફળી 1090થી 1338, જાડી ઝીણી મગફળી 1110થી 1250, તલી 2400થી 3079, સૂરજમુખી 540થી 900, એરંડા 1070થી 1128, અજમો 1180થી 3000, સુવા 1080થી 1850, સોયાબીન 830થી 880, સિંગફાડા 1130થી 1585, કાળા તલ 2810થી 3044, લસણ 3200થી 6400, ધાણા 1075થી 1410, સૂકા મરચાં 1500થી 3800, ધાણી 1250થી 1810, વરિયાળી 1460થી 1850, જીરું 5500થી 7000, રાઈ 1230થી 1330, મેથી 920થી 1345, અશેરિયા 1650થી 1650, રાયડો 900થી 970, રજકાનું બિયારણ 2300થી 3700, ગુવારનું બિયારણ 880થી 990. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર અવશ્ય કરી દેજો.